15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીને લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા વિવિધ કાર્યક્રમનું આયોજન કરાનાર છે, જેમાં 14મી ઓગસ્ટે એટલે કે 15મી ઓગસ્ટની આગલી સંધ્યાએ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભારતના રાષ્ટ્રીય પર્વ સ્વતંત્ર પર્વની ઉજવણી નિમિત્તે 15મી ઓગસ્ટની આગલી રાત્રે એટલે કે પૂર્વ સંધ્યાએ સુરત મહાનગરપાલિકા દ્વારા સાયન્સ સેન્ટર ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત મહાનગરપાલિકા દ્વારા યોજાયેલા સાંસ્કૃતિક કાર્યક્રમમાં મેયર હેમાલીબેન બોઘાવાલા સહિતના પદાધિકારી અને અધિકારીઓ હાજર રહેવા પામ્યા છે.
નમસ્કાર. આઝાદીના પૂર્વ 75 વર્ષની પૂર્વ સંધ્યાએ જ્યારે આવતીકાલે 15મી ઓગસ્ટનો આઝાદી પર્વ મનાવવા જઈ રહ્યા છે, ત્યારે આજની પૂર્વ સંધ્યાએ આજે સાંસ્કૃતિક કાર્યક્રમનું સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં દેશની છબીનું એક પ્રતિનિધિત્વ આપણે જોવા જઈ રહ્યા છે અને સાથે સાથે જ આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી પણ આપણી સાથે 6:30 કલાકે વર્ચ્યુઅલ જૂનાગઢ ખાતેથી, જ્યાં આવતીકાલે તેઓ ધ્વજવંદન કરવાના છે, ત્યારે આજે તેઓ પણ આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં વર્ચ્યુઅલ આપણી સાથે જોડાવાના છે. અને હું સૌને કહું છું કે ચાલો આપણે સૌ સાથે મળીને આઝાદીના આ પર્વને ખૂબ હર્ષોલ્લાસથી મનાવીએ. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.
સુરત મનપા દ્વારા સ્વતંત્ર પર્વની ઉજવણીની આગલી રાત્રે આજે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, તો 15મી ઓગસ્ટે ધ્વજવંદન સહિતના કાર્યક્રમ પણ યોજાશે. અઝહર કુરેશી, G 24 News.